હેલો, કેમ છો બધા? મજામાં મજામાં જ છો. પણ હવે આપણે ફાઇનલી આપણા ગુજુ ફન યુટ્યુબ ચેનલનો ત્રીજો વિડીયો અમે બનાવવા જઈ રહ્યા છીએ. એટલે અહીંયા લોકેશન ઉપર આવી ગયા છીએ. આ જો અહીંયા ઘર છે, પવન સકાળ એવું ફરે છે, બહુ જોરદાર લોકેશન છે. આ ઘર એક ભાઈને કીધું કે ભાઈ, અમારે વિડીયો બનાવવો છે, તો એ ભાઈએ અમને ઘર આપ્યું છે કે જાઓ, આ વિડીયો બનાવો, તમારે કેમ બનાવો. જોઈએ, આ ઘરનું લોકેશન છે, પણ અંદર હવે જે સોફા ને એવું છે એનું અમારે શૂટિંગ લેવાનું છે. તમે જોઈ લો, આ આખું ઘર છે. આ આખા ઘરનું શૂટિંગ અમારે કરવાનું છે. આ ઘરની અંદર હવે આ જે વરાજો જે છોકરી જોવા આવે છે એ પણ જો અહીંયા આ અમારે જે ડીશું જે છોકરી લઈને આવે એ નાસ્તો તૈયાર થઈ ગયો છે. અને જોઈ લો, આ ઘર છે ને આખી ટીમ, આ અમારી આખી ટીમ આમાં જો ઘરમાં આવી ગઈ છે. આ સોફા સેટ અહીંયા બધું છે. જોઈ લો, આ આપણો આખો સેટઅપ છે.
આ અમારા બેન આજના વિડીયોમાં તમને જોવા મળશે. તો ફાઇનલી હવે નાસ્તો સોરવા મીણ્યા છે.
One two three start action.
એ આવો.
બધા આવી ગયા. તો ફાઇનલી અમારે જે ઘરનો શોટ ને નાસ્તાનો સીન ને એવું લેવાનો હતો એ સીન લેવાઈ ગયો છે. પાર્ટી બધી બેહી ગઈ છે. અમારું એક લેડીઝ પાત્ર તૈયાર થાય, હાલો તમને બતાવું. તો ભાઈ અહીંથી અમારે હવે અહીંયા રેડી, ઓકે, ડન ડન ટાણા. જો આ અમારું લેડીઝ પાત્ર અહીં તૈયાર થાય છે. આ છે કન્યાની માં, કન્યાની માં અહીંયા બને છે. તો ફટાફટ પછી આગળ એનું રિએક્શન તમે જોઈ લો. એટલું જોઈ નાખ્યું, જોઈ લો સીનમાં. તો આ બધા તૈયાર કરવા વાળા છે અમારે. હા, અમારી ટીમ ઘણી મોટી છે. અમારો વિડીયો ખાલી વીસ ટકા ઉતર્યો છે અને સિત્તેર ટકા જેવો હજી બાકી છે. એટલે વીસ ત્રીસ ટકા જેવો ઉતરી ગયો, સિત્તેર ટકા જેવો હજી બાકી છે. બાકી તમે જોઈ લો. આ ટીમ આની સામું જોઈ
મારી હમું છે.
આમ કરી હશે હશે.
હાલો કોઈ
હાલો પોઝિશન.
કેમ બને?
ના ના, ક્યાંક કદાચ ભાઈ બંધો અત્યારે.
બરોબર, જો આ તને રંગ લખાવ, બરોબર? ઠીકો તારો એટલે આવી જવો પડે, બરોબર?
હા હા ભાઈ, ઓલા ભાઈ.
આમ કર્યું, બરોબર?
હા હા
આ કાકલો પકડ્યો.
બસ.
એમ મોઢે આમ જો
એટલે મોઢે થોડોક જ આગો રાખવાનો.
હા હા
નિરાજે કરી એક લાફો માર્યો, આમ ફટાક લઈને પછી આમ.
હા.
ફાઇનલી અમારો જે છોકરીનો સીન લેવાનો હતો એ કમ્પ્લીટ થઈ ગયો છે અને આ જે આપણે માર ખાધા એ સીન અમારો કમ્પ્લીટ થઈ ગયો છે. હવે ખાલી છોકરી આવે છે, મેઇન કેરેક્ટર અમારું જે આમાં છોકરી બની છે એ આવે છે. આપણે જોતા રહી જાવ હવે હું થાય. અમારા પૂરો વિડીયો જોવા માટે ગુડ્ડુ ફન ચેનલમાં વયા જજો, એમાં પૂરેપૂરો વિડીયો તમને જોવા મળશે. ફાઇનલી અમારો આ ઘરમાં શોટ હવે છેલ્લો બાકી છે, પછી પૂરો થાય પછી નેક્સ્ટ લોકેશન, બીજું લોકેશન. તો હવે ફાઇનલ અમારું અહીંયા જે સીન હતો એ આ ઘરે એ કમ્પ્લીટ થઈ ગયો છે. હવે બીજા લોકેશન ઉપર જવાનું છે. હવે આવડા અહીંયા તો કાંઈ આવડાનો મેળ પડ્યો નહીં. ફાઇનલી કમ્પ્લીટ થઈ ગયો આ અમારો જે શોટ હતો એ. જોવો ભાઈ, હવે બધા રેડી થઈ જાય છે. અને ભાઈ આ ભાઈનો ખૂબ ખૂબ આભાર. આવો હવે જો પાણી પીવે છે એ છે ને ભૂખ્યા થઈ ગયા, અમે વાહે રહ્યા. હજી એને ખાધું ને ત્રણ વાગ્યા, ત્રણ વાગ્યા પણ હજી એને ખાધું નહીં કે તમ તારે ઉતારો ઉતારવું હોય એટલું.
મોજમાં છે.
મોજમાં છે હવે. હા બસ હવે નેક્સ્ટ આપણે બીજા લોકેશન ઉપર જઈએ, ત્યાં જઈને જોઈએ હવે કઈ રીતે શું થાય છે.
હમ કેમેરામેન, મેકઅપમેન, એક્ટરમેન, બધાય મેન ઈ.
કેમેરામેન.
હા, બધાય બધાય મેન મેન જે આવે એ બધા ઈ. હા, મુકેશભાઈ પૃથ્વી સ્ટુડિયોના માલિક.
આ ઈન બિન મારીને કેમ?
એ બહુ મોઢે અડ્યાનો.
ફાઇનલી મેકઅપ કમ્પ્લીટ થઈ ગયો છે.
તો જોઈ લો ફાઇનલી હવે આ પિતાજીનો બીજો રોલ છે અમારો, એ એક ત્યાં થઈ ગયા છે અને મેકઅપ બેકઅપ કરી નાખ્યો છે. હવે બીજો શોટ અત્યારે શરૂ થઈ જાય છે. આ બીજું લોકેશન, આ બીજા લોકેશન ઉપર અમે આવી ગયા છીએ. ફાઇનલી હાલો શરૂઆત કરવાની છે. એક્ટરો ભાઈ કમ્પ્લીટ ઓકે થઈ ગયા, એક્ટરો કમ્પ્લીટ થઈ ગયા છે.
ઓકે.
બીજો સીન હવે લેવાનો છે. હવે આવડા બીજે ઠેકાણે કન્યા જોવા જાય છે, ત્યાં જોજો શું થાય, શું હાલ થાય એ તમારે જોવાનું.
હવે એના શું હાલ થાય એ તમારે જોવાનું.
તમે કેમ છો? જો ભાઈ થોડો ઘણો વિડીયો અમારું કેરેક્ટર જો અહીંયા તૈયાર થઈ ગયું છે.
નહીં પોગે ઓપ્શન સવાલ ઘણા બધા છે, પણ જવાબ આગળના વિડીયોમાં જોવાનું ચૂકતા નહીં.
હા, એનું મોઢું અત્યારે બતાવવાનું નથી ભાઈ, પછી તમે જોઈ લેજો. અમારું કેરેક્ટર અત્યારે તૈયાર થઈ ગયું છે.
ત્યાં સુધીમાં લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને હા, કોમેન્ટમાં લખજો લગ્ન થાય કે નહીં થાય.
અહીંયા વિડીયો ઉતારી નાખ્યો છે થોડો ઘણો, અને હવે થોડોક બાકી છે એટલે બાકી પૂરું કરી દેવાનું છે.
આ વાંઢાના લગ્ન થાય કે નહીં?
હવે થોડું ઘણું બાકી છે, હવે જાજુ કાંઈ બાકી નથી આ લોકેશન ઉપર. આ તો બધું હવે સંપૂર્ણ થઈ જાય. આ જો અહીંયા બે ગયા છે
રૂપાળીને લઈ લો, રૂપાળી.
લાજ નહીં.
અને આ અમારું રૂપાળું, આ રૂપાળું કેરેક્ટર છે. જો લઈ લો, આને દેખાડવાનું છે વિડીયોમાં.
લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
હા હા ભાઈ, આમાં આવું કંઈક નવું નવું તમે લાવ્યા કરજો. તમને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, ભૂકા કાઢી નાખો, ઢીકા મારી મારી. હા, આનંદ કરો.
તો અત્યારે લખવું પડશે, આવક ચાલુ થાય પછી. હા, વ્યાજ હારે.
હવે ફાઇનલી અમે હવે છેલ્લા લોકેશન ઉપર આવી ગયા છીએ અને આ અમારું છે છેલ્લું લોકેશન.
હે
હવે છેલ્લું લોકેશન છે, આની પછી અમારો વિડીયો ખતમ કરવાનો છે.
ઈ અમારા ના.
વિડીયો પરિપૂર્ણ થઈ જાય એટલે ગુજ્જુ ફન યુટ્યુબ ચેનલમાં આ સંપૂર્ણ વિડીયો આવી જાય એટલે જોઈ લેજો.
હા હા, ઈ ઈ તો આઠ આઠ નવ મિનિટ
હવે અહીંયા છેલ્લો સીન બાકી છે, પછી અમારો વિડીયો પૂરો થાય છે.
પણ એડિટિંગમાં ટાઈમ
ત્યારબાદ જો બધા હવે ધીરે ધીરે અમારા એક્ટરો અહીંયા ભેગા થઈ ગયા છે. છેલ્લો સીન અહીંયા લેવાનો છે.
નહીં, શોર્ટ વિડીયો છે ને, શોર્ટ વિડીયો એક રેગ્યુલર આવી છે અને મોટો વિડીયો અઠવાડિયા બે
છેલ્લો સીન પૂરો પરી પૂરો થઈ જાય એટલે પછી આપણો વિડીયો ખતમ થાય. ગુજ્જુ ફન યુટ્યુબ ચેનલમાં વિડીયો આવી જાય. પ્લસ આ વિડીયોની અંદર આ આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આ વિડીયોની લિંક પણ અમે નાખી દઈશું, તો ડિસ્ક્રિપ્શન ચેક કરી લેજો. ડિસ્ક્રિપ્શનમાં જોઈ અને અમારા ગુજ્જુ ફન યુટ્યુબ ચેનલની લિંક છે અને વિડીયોની છે, ત્યારબાદ જોતા રહીજો. Thank you.